નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે એવા કુંભણીયા ભજીયાની રેસીપી. તો ચાલો આપણે ભજીયા બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ચાલો આપણે કુંભણીયા ભજીયા બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા કુંભણીયા ભજીયા બનાવવા માટે મેં એક વાટકી ઝીણી સમારેલી મેથી લઈ લીધી છે અને એ જ વાટકીના માપથી એક વાટકી બેસન લઈ લીધું છે. અહીંયા બેસન આપણે જે ભાજી લીધી હોય એ જ માપથી આપણે બેસન લઈ લેવાનો છે અને એક વાટકી આપણે લીલી સમારેલી કોથમીર લઈ લીધી છે અને લીલું લસણ ઝીણું સમારીને લઈ લીધું અને એક વાટકી તીખી મરચી લઈ લીધી છે ઝીણી કટ કરીને અને એક લીંબુનો રસ. હવે મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે, એમાં આપણે મેથી એડ કરી દઈશું, લીલી કોથમીર, લીલું લસણ અને લીલા મરચાં એડ કરી દઈશું. હવે એમાં આપણે જરૂર પ્રમાણે મીઠું એડ કરીશું અને એમાં જે આપણે લીંબુનો રસ લીધો હતો એ એડ કરી દઈશું. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આમાં બીજા આપણે બીજા કોઈ જ મસાલા એડ નથી કરવાના, મીઠા અને લીંબુ સિવાય. આ મીઠા અને લીંબુનું જે પાણી બને એમાં જ આપણે બેસનને એડ કરી લેવાનો છે. હવે આપણે મસાલામાં લીંબુ અને મીઠાનું જે પાણી બને એમાં આપણે બેસન એડ કરવાનું છે. તો આને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. હવે દસ મિનિટ બાદ આપણે મસાલામાં આપણે બેસન એડ કરી દઈશું અને હાથ વડે આપણે સરસ રીતે એમાં મસળીને મિક્સ કરી લઈશું. આપણું કઠણ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. જો વધારે પડતું કઠણ હોય તો આમાં આપણે એક ચમચી જેટલું પાણી એડ કરશું. તો અહીંયા બેટર થોડું કઠણ લાગે છે, તો આપણે એકાદથી બે ચમચી જેટલું એમાં પાણી એડ કરશું. વધારે પડતું એડ નથી કરવાનું.
તો આપણું આ રીતનું કઠણ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે જ્યારે આપણે ભજીયા પાડવાનું થાય ત્યારે આપણે એકાદ ચમચી જેટલું પાણી એડ કરીને ભજીયા બનાવશું, જેથી કરીને આપણા હાથ હારેથી જલ્દી છૂટું પડી જાય. તો આને આપણે થોડી વાર સુધી ઢાંકીને રહેવા દઈશું, દસ મિનિટ સુધી. તો હવે આપણું બેટર ભજીયા પાડવા માટે રેડી થઈ ગયું છે. તો આપણે એમાં એક ચમચી જેટલું પાણી એડ કરીને સરસ રીતે મસળી લઈશું. આમાં આપણે સોડાનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. તો હવે આપણે એના ભજીયા પાડી લઈશું. તો આપણું તેલ હવે ગરમ થવા લાગ્યું છે, તો આપણે ભજીયા પાડી લઈશું. હવે આ રીતે હાથમાં લોટ લઈને આપણે આંગળીઓની મદદથી ઝીણા ઝીણા ભજીયા પાડી લઈશું. અહીંયા આપણે બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં, એ રીતના ભજીયા પાડીશું. જો બહુ મોટા ભજીયા પડશે તો પણ કાચા રહી જશે. અહીંયા આ રીતનો આપણે થોડો થોડો લોટ લઈને ભજીયા પાડી લઈશું અને ગેસની આંચ આપણે ધીમી રાખીશું. આપણા ભજીયાને તળાતા વાર નહીં લાગે, થોડી જ વારમાં ગોલ્ડન બ્રાઉન થઈ જશે. આપણા ભજીયા ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણે એને કાઢી લઈશું. તો થોડી જ વારમાં આપણા ભજીયા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો આપણે એને કાઢી લઈશું એક ડીશમાં. આપણા ભજીયા સરસ કુરકુરા બન્યા છે. હવે આવી જ રીતે બીજા પણ બનાવી લઈશું. તો આપણા સરસ મજાના ભજીયા બનીને તૈયાર છે. આપણા સરસ મજાના કુંભણીયા ભજીયા બનીને તૈયાર છે. તો ચાલો આપણે ડીશ તૈયાર કરી લઈએ. તો આપણા કુંભણીયા ભજીયાને આપણે ડુંગળી અને લીંબુ સાથે સર્વ કરીશું.
તો આપણા સરસ મજાના કુંભણીયા ભજીયા બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.